નામ જ્યોતાંશી, ગ્રુપ જળ. વાર્તાનું નામ પંડિતજીએ ખીરપુરી ઝાપટી. એક હતા પંડિતજી. એમની માથે ચમકતી ટાલ હતી. એ ટાલ ઉપર મસ્ત મસ્ત ચોટલી હતી. એ દૂર દૂર પાઠ પૂજા કરવા જાય અને જબ્બો ધોતી પહેરે. એક દિવસ પંડિતજી મંદિરમાં પાઠ પૂજા કરતા હતા. એ દિવસે એક ગરીબ માણસ આવ્યો. ગરીબ માણસ એમ કહે, પંડિતજી, આજે અમારા ઘરે ખીરપુરી બનાવી છે. એ ખીરપુરી બહુ જ સ્વાદિષ્ટ છે, તમે આવજો. પંડિતજીને ખુશ થઈને કહે, અરે વાહ, ખીરપુરી ખીરપુરી બનાવી છે. પંડિતજી કહે, પેલો ગરીબ માણસ એમ કહે, હા, ખીરપુરી. પંડિતજી તો ખુશ થઈને એમની પાછળ ઘરે ગયા. ગરીબ માણસે એમના પગ ધોયા, હાર પહેરાવ્યો, પંડિતજીને આસન આપ્યું. પંડિતજીએ થાળીમાં ખીરપુરી જોઈને ખુશ થયા. પંડિતજીએ એમ કહ્યું, આ ખીરપુરી બહુ જ સ્વાદિષ્ટ છે. પંડિતજી 20 પૂરી અને 4-5 વાટકા ખીરપુરી ખાધી. 4-5 વાટકા ખાઈ પીને એમના પેટ પર હાથ ફેરવી એમ ધરાવું ખાધું. પંડિતજી, પેલા ગરીબ માણસે એમ કીધું, પંડિતજી, તમે અમને આશીર્વાદ આપો. પંડિતજી એમ કહે, કેમ? પેલા પંડિતજીએ કહ્યું, પેલો ગરીબ માણસ એમ કે, હવે મારા દીકરીના લગ્ન થવાના છે. તમે જોવો છો કે મારા ઘરે એક તૂટેલું ફૂટેલું પણ માટલું નથી. અમને ખાવાના સાસા પડે છે અને પીવાનું પાણી પણ અમે ક્યાંથી લાવીએ? પેલો પંડિતજી એમ કે, હા, હું તમારા ઘરની સ્થિતિ જોઉં છું. આ તમે ગરીબ માણસ છો, પણ પેલા મોટા મોટા બંગલાવાળા, પૈસાવાળા પણ મને ખીરપુરી જમવા પણ નથી બોલાવતા. બસ એમને તો કામ હોય ત્યારે જ બોલાવે છે. પંડિતજી એમ કહ્યું, શું થયું? હું તમને કેવા આશીર્વાદ આપું? પેલા પણ આપણે ગરીબ માણસ એમ કે, કે હવે મારા દીકરીના લગ્ન થવાના છે, એટલે તમે મારા દીકરીના લગ્ન ધૂમધામથી મનાવી આપો. પંડિતજી કહે, હા, ધૂમધામથી મનાવી આપું. હું તમારા જમણવાર, લગ્ન, ફૂલહાર, મંડપ બધાની વ્યવસ્થા કરી આપીશ. હું આ તમારા દીકરીના લગ્ન શેઠના દીકરા સાથે લગ્ન કરાવી આપીશ. પંડિતજીએ તો જમણવાર, મંડપ, ફૂલહાર બધાની વ્યવસ્થા કરી અને એ દીકરીના લગ્ન કરાવી આપ્યા. પંડિતજીએ એમ કહ્યું, હવે ખુશ ને? હવે તમે તો ગરીબના જગ્યાએ શેઠ બની ગયા ને? અસ્તુ, જય હિન્દ, જય.